કરજણ એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટનો ચુકાદો. કોર્ટમાં સ્ટેશનરીની ચોરીમાં બે વર્ષની સાદી કેદ અને પાંચ હજારનો દંડ ફટકાર્યો. કરજણ ખાતે આવેલ જૂની પ્રિન્સિપલ સિનિયર સિવિલ કોર્ટ ખાતે પટાવાળા તરીકે ફરજ બજાવતો પ્રશાંત વાઘેલા, રહે ગોત્રી, વડોદરા નાઓએ તારીખ એક સાત અઢારના રોજ કોર્ટના કેમ્પસમાંથી ગેરકાયદેસર રીતે કોર્ટના અધિકારીના આદેશ વગર કોર્ટની ઉપયોગી સ્ટેશનરીની ચોરી કરતા તેમજ આરોપી બે ના યાસીન પીરુ શેખે ટેમ્પોમાં સ્ટેશનરી ભરવાની મદદગારી કરી હોવાનો કેસ કરજણ નામદાર એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એમ એમ વૈષ્ણવ સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે સરકારી વકીલ ડીસી ક્રિશ્ચિયન નાઓની દલીલ ગ્રાહ્ય રાખી કોર્ટે બંને આરોપીઓને બે વર્ષની સાદી કેદ અને પાંચ હજારનો દંડ ફટકારવાનો હુકમ કરતા ચકચાર મચી જવા પામી છે.
ગઈ તારીખ એક સાત બે હજાર અઢારના રોજ કરજણ પ્રિન્સિપલ સિવિલ કોર્ટ ખાતે ફરજ બજાવતા અ, પટાવાળા અ, પ્રશાંતભાઈ પ્રહલાદભાઈ વાઘેલા, રહે વડોદરા તથા અ, નાઓએ અ, તારીખ એક સાત અઢારના રોજ કો- કરજણ કોર્ટના કમ્પાઉન્ડમાંથી ઉપલા અધિકારીની પરવા પરવાનગી વગર કે કોઈપણ જાતની લેખિત કે મૌખિક આદેશ મેળવ્યા સિવાય કરજણ કોર્ટમાં ઉપયોગમાં લેવાતી સ્ટેશનરી નો સ્ટેશનરીની ચોરી કરી અને તે ચોરીમાં અ, યાસીનભાઈ પીરુભાઈ શેખ, રહે જલારામનગર, કરજણનાઓએ પોતાના ટેમ્પામાં ભરી એકબીજાને મદદગારી કરી અને ચોરી કરવાની કોશિશ કરતા ઇપિકો કલમ ત્રણસો ઓગણએંસી, પાંચસો અગિયાર, એકસો ચૌદ મુજબનું નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરતા અ, ફરિયાદ પક્ષે પુરાવો રજૂ કરવામાં આવેલ અને ફરિયાદ પક્ષના પુરાવો તથા દલીલો ગ્રાહ્ય રાખી કરજણના મહેરબાન Additional Judicial Magistrate First Class Magistrate સાહેબ શ્રી એચ એમ વાઘેલ એચ એમ વૈષ્ણવ સાહેબનાઓએ અ, ગઈકાલ તારીખ વીસ એક પચીસના રોજ બંને આરોપીઓને બે વર્ષની સાદી કેદની સજા તથા રૂપિયા પાંચ હજારનો દંડ ફટકા ફટકારેલ છે.
શુભ નામ સાહેબ આપનું?
અ, ડેનિસ સી ક્રિશ્ચન, એપીપી, કરજણ.